દામોદર કુંડ આવી ગયા છીએ જૂનાગઢની અંદર.
વરસાદનું પાણી જ ભરેલું હોય આમાં. વરસાદથી હજુ બી પાણી વરસાદનું પાણી હોય ને.
વિડીયોના માધ્યમથી દામોદર કુંડની યાત્રા તમને મિત્રો અમે કરાવવા જઈ રહ્યા છીએ. જ્યારે પણ તમારી ઈચ્છા થાય ત્યારે જરૂરથી પધારજો, પણ અત્યારે તો તમે વિડીયોમાં જોયેલા રહેશો. બોલવાનું ભાન નથી રહ્યું, થાકી ગયા છે બરોબરના, હાલત ખરાબ થઈ ગઈ છે ફરી ફરીને. પણ તોય પ્રયત્ન કરીશું બોલી બોલીને તમને વિડીયોમાં બતાવીશું બધું. આ દામોદર કુંડ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાના બાવન પરચા પૂર્યા હતા આ જગ્યા ઉપર. નરસિંહ મહેતા ઉપર બેઠેલા દેખાય છે તમને? સરસ મજાના નરસિંહ મહેતા બેઠા છે ભજન કીર્તન કરતા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. દામોદર કુંડમાં આવી ગયા છે. નાના નાની માછલીઓ ફરી રહી છે, તમને દેખાશે ને એ વિડીયોમાં, પરંતુ હું પ્રયત્ન કરીશ. દામોદર કુંડની જે યાત્રા છે એ એક અનેરી છે. બોપા સ્વામી આવી ગયા છે અમારા. સ્ટોરીઓમાં તો તમે બોપા સ્વામીને બહુ જોયા છે, પણ આ અમારા બોપા સ્વામી છે ને કંઈક અનેરા છે. એમનો હાવ ભાવ વાણી વિસ્તારની શું વાત કરું તમે, આનંદ પ્રકારનો એમનો મિજાજ, હંમેશા ખુશ રહેજો. સ્ટાઇલિશ બાલ બાલ બનાવતા જોવા મળી રહ્યા છે. કહેવામાં તો અમારા મિત્ર છે, પણ ભાઈ જેવો સંબંધ છે અમારો. હા, એટલે બતાવીશું.